બનાસકાંઠા જિલ્લાના કાંકરેજ તાલુકાના મોટા જામપુર ગામે સિરોહી પોલીસ સ્ટેશનના વિસ્તારમાંથી માદક પદાર્થ અફીણનો મોટો જથ્થો ઝડપાયો છે. બનાવની વિગત મુજબ, બનાસકાંઠા એસઓજી પોલીસ પેટ્રોલિંગ દરમિયાન ખાનગી બાતમીના આધારે ગામના વણઝારા વાસામાંથી બે પોઈન્ટ બસો ને અઠ્ઠાવન કિલોગ્રામ અફીણ જપ્ત કરી, જેમાં અંદાજે રૂપિયા ચોપન હજાર ચારસો ને પચીસનું કિંમતનું માદક પદાર્થ મળ્યું છે. આ કેસમાં આરોપી ગોવાજી ખેતાજી વણઝારા પોતાના કબજામાંથી એકત્રીસ એકસો ને આડત્રીસ ગ્રામ અફીણ સાથે પકડાયો હતો. વધુમાં તેની પૂછપરછ દરમિયાન ખુલ્યું કે આરોપી કાકા ભારાજી ડાયાજી વણઝારાએ તેમના રહેણાંકમાંથી બે હજાર એકસો ને વીસ કિલોગ્રામ અફીણ આપીને વેચાણ માટે ગોવાજીને સોંપી હતી. અફીણનો કુલ જથ્થો બે પોઈન્ટ બસો ને અઠ્ઠાવન કિલોગ્રામ હતો, જે બંનેને મળીને રાખ્યો હતો અને બંનેના વચ્ચે પૂરતો મેળાપ હોવાનું માલુમ પડ્યું છે. હાલ ગોવાજી ખેતાજી વણઝારા પકડાઈ ગયો છે, જ્યારે ભારાજી ડાયાજી વણઝારા ઘરે હાજર ન મળતા તેમની શોધખોળ શરૂ કરવામાં આવી છે. પોલીસે વધુ તપાસ હાથ ધરી છે.